રાજકોટમાં આજે કિસાનપરા ચોક ખાતે પોલીસ દ્વારા વાહન ચેકિંગની ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. આ દરમિયાન એક ભારતીય જનતા પાર્ટીની પ્લેટ લગાવેલી કાર ત્યાંથી પસાર થઈ હતી. એમાં ન હતી નંબર પ્લેટ કે ન હતું લાયસન્સ. કાળા કાચ સાથેની આ ગાડીમાં બીજેપીની પ્લેટ પણ લગાવેલી હતી. જોકે પોલીસે તેને રોકીને ચેકિંગ કરી દંડ પણ ફટકાર્યો હતો. કાર ચાલકે ત્યાંથી ભાગવાનો પણ પ્રયત્ન કર્યો હતો, પરંતુ પોલીસે તેને રોકીને દંડ ફટકાર્યો હતો. તેમજ કારમાંથી કાળા કાચ દૂર કર્યા હતા. બીજેપીમાં તમારો શું હોદ્દો છે તેવું પૂછતા તેણે કહ્યું હતું કે હું ભારતીય જનતા પાર્ટીમાં નથી, આ તો મેં એમ જ સ્ટીકર લગાડેલું હતું.
કોની છે ભાઈ ગાડી? કોની છે?
ભાઈની,
તમારી છે કે એ ભાઈની છે?
એ ભાઈની આઈ.
અને એમાં લખેલું છે કોઈ નંબર વગર છે અને કાળા કાળો કાચ છે. શું કહેશો તમે? ભાજપમાં છો? તમે ભાજપમાં છો?
કોઈ ભાજપમાં
હે, તમે ભાજપમાં છો?
તો લખેલું.
તો ભાજપ તો લખેલું છે.
એમનેમ સ્ટીકર મારેલું, કઈ બીજું નથી ભાજપનું લખેલું હોય.
હા, પણ ભલે ને, પણ તમે
કાર માલિક કોણ છે?
એટલે શું કઈ બીજું લખેલું એમાં?
કયા હોદ્દેદારની કાર છે?
કાર માલિક કોણ છે?
કાર કાર માલિક
બચ્યા.
કાર માલિક કોણ છે?
કાર માલિક કોણ છે?
શું કહેશો તમે? હે,
શું કહેશો તમે આ બીજેપી ના સ્ટીકર જેના વિશે?
એટલે બીજેપી ના કાર્યકરોને પોલીસ દંડ નથી ફટકારતી એવું છે?
તમે અહીંયા અમે જ હમણાં ફટકાર છે, દંડ ભરી દેવી. તમે અમે જ હવે તમારી સામે તો ભરે. હું અત્યારમાં માટે ચડી ગયા હો ભાઈ.
કહેશો?
નિયમ નહીં પાડવાના.
તો દંડ નથી ભરતા? આ તો દંડ નથી ભરતા એમને, તો દંડ નથી ભરતા. આ એમને દંડ ભરે છે ને એનું.
ક્યાં કાળા
દંડ ભરીને છૂટા એમ?
ભાજપ સરકારને કાળા કાચની છૂટ છે, કાળી ફિલ્મની ભાજપને છૂટ છે.
છૂટ છે ભાઈ?
ભાઈબંધ, મોદી સાહેબે છૂટ આપી છે તને?
ગાડી તમે ચલાવતા હતા, કારના ડ્રાઇવિંગ સીટ ઉપરથી તમે ઉતર્યા, તમને છૂટ છે ટૂંકમાં આ રીતે ચલાવવાની?
એટલે કઈ રીતે ચલાવી?
નંબર પ્લેટ નથી, કાળા કાચ છે.
બીજેપી
સીટ ઉપરથી ઉતર્યા, તમને ખબર નથી ગાડી કોના નામની છે?
અને બીજેપી ના સિમ્બોલ છે.
કોના નામની છે?
તમે તમારો હોદ્દો તમારો કયો હોદ્દો છે?
ભાજપ નામની.
ભાજપનો
હોદ્દો કયો છે તમારો?
ભાજપનો હોદ્દો.
તમારો?
કયો હોદ્દો છે તમારો ભાજપનો?